હાર્ટ ફાઉન્ડેશને અદ્યતન સુવિધાયુક્ત બ્લડ કલેક્શન વાન રેડક્રોસને અર્પણ કરી. Ahmedabad ના વિસ્તારોમાં બ્લડ કલેક્શન સેવાઓની પહોંચ સુધારવા મહત્વપૂર્ણ પગલાં તરીકે Heart Foundation and Research Institute દ્વારા Gujarat ની સૌપ્રથમ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેનનું હસ્તાંતરણ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Ahmedabad ના ડિસ્ટ્રીબ્યુટર બ્રાન્ચને Ahmedabad ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચને કરવામાં આવ્યું છે. આ સંપૂર્ણ એર કન્ડિશન અને આધુનિક તબીબી સાધનોની સજ્જ વેન છે. Ahmedabad શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં સ્વૈચ્છિક રક્તદાતાઓને સરળ બનાવવા માટે તૈયાર કરવામાં આવી છે. શતાબ્દી ભવન ખાતે યોજાયેલા સમારંભ દરમિયાન મોબાઈલ વેનની ચાવી Heart Foundation એન્ડ રિસર્ચના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહ દ્વારા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી Ahmedabad ના ડિસ્ટ્રિક્ટ બ્રાન્ચ ચેરમેન અમિત દોશીને સોંપવામાં આવી હતી. Heart Foundation એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના ચેરમેન ડોક્ટર નીતિન સુમંત શાહે જણાવ્યું કે આ ચાર બેડવાળી મોબાઈલ બ્લડ કલેક્શન વેન Gujarat ના આરોગ્ય ક્ષેત્રમાં એક માઇલસ્ટોન સાબિત થશે. તબીબી બેડ, જરૂરી સાધનો, ટ્રેન્ડ નર્સિસ સાથે આ પહેલનો ઉદ્દેશ Ahmedabad ના અંતરિયાળ અને ગ્રામ્ય વિસ્તારમાં સ્વૈચ્છિક રક્ત સંગ્રહ વધુ સરળ બને તે માટેનું આયોજન કરવામાં આવ્યું છે.
આજે મને ઘણો આનંદ થાય છે કે આ four bedded blood donation van Red Cross સોસાયટીને આપતા. આમે રેડક્રોસ સોસાયટી ઘણું સારું કામ કરે છે અને એ પહેલાં બી હું સહયોગી થયેલો, 10 બેડ થેલેસીમિયાના પણ આપેલા. અને રક્તદાન શું અગત્યનું એ બહુ જ મોટું વાત છે, કારણ કે લોહીનું કંઈ ફેક્ટરી મળતી નથી દુનિયામાં, લગભગ બોડીમાંથી જ થાય છે. અને એક બોટલ કોઈને બી આપો તો એનું જીવન બહુ સારું થાય અને બીજા રોગો બી મટી શકે. એટલે મેં નક્કી કર્યું અને ટ્રસ્ટી બોર્ડે કે four bedded van આપણે આપી, દાનમાં નહીં પણ વાપરવા માટે. ત્યારે તો કેમ એ મને લાગ્યું કે ટુ બેડમાં અમે ઘણા કેમ્પો કર્યા છે, પણ ટુ બેડમાં એટલી લાઈનો લોકોને ઊભા રહેવું પડે છે, તો ફોર બેડ હોય તો ઘણું સારું. એનાથી દર મહિને એપ્રોક્સિમેટલી 1000 બોટલ કલેક્ટ થશે. એ બધાનો હું બહુ આભારી છું.
અને પ્રભુ વધારે મન શક્તિ આપે અને આવા સારા કામ કરતો રહે.
અમિત દોશીએ આ પ્રસંગે જણાવ્યું કે આ ચાર બેડવાળી મોબાઈલ વેનનું Gujarat માં પોતાની જાતની પ્રથમ છે અને નવીનતમ તબીબી સુવિધાઓથી સુસજ્જ છે અને પ્રશિક્ષિત સ્ટાફ દ્વારા સંચાલિત આ વેન અમારા બ્લડ કલેક્શન ડ્રાઈવના વ્યાપ અને કાર્યક્ષમતા બંનેને નોંધપાત્ર રીતે વધારશે. અમે ડૉક્ટર નીતિન શાહ અને હાર્ટ ફાઉન્ડેશનના દ્રષ્ટિવંત યોગદાન માટે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.